D N T V, a leading local news channel of Vadodara.
પોર કાયાવરોહણ રોડ ઉપર સાપની જેમ બાઇક ચલાવતો વડોદરાનો યુવાન કાર સાથે ભટકાયો હતો અને હવામાં ફૂટબોલની જેમ ફંગોળાતા તેનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. આ યુવાન કાયાવરોહણ લકુલેશ મહાદેવના દર્શન કરીને પરત ફરી રહ્યો હતો તે સમયે ઘટના બની હતી. આ સમગ્ર ઘટનાનો હચમચાવી નાખે તેવો વિડીયો બાઇક ચાલક પાછળ જઈ રહેલા કાર ચાલકે પોતાના મોબાઈલ ફોનમાં કેદ કર્યો હતો. આ દરમિયાન આ ગોઝારી ઘટનાની જાણ પોર પોલીસ ચોકીને કરવામાં આવતા એએસઆઈ સંતોષભાઈ સ્ટાફ સાથે સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો. તે બાદ આ બનાવની જાણ મૃતકના પાદરાના ભાવસાર વાડમાં રહેતા બનેવી પ્રતિકભાઈ જગદીશભાઈ કાછિયાને કરવામાં આવતા તેઓ અન્ય પરિવારજનો સાથે સ્થળ ઉપર દોડી આવ્યા હતા. પોલીસે તેઓની ફરિયાદના આધારે કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આ બનાવમાં બેદરકારીપૂર્વક બાઇક ચલાવી મોતને ભેટનાર અનિલ ગાંધી સામે અકસ્માતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી.